નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના કરમસદમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. આણંદની ક્રાંતિકારી ભૂમિ કરમસદથી ભારતીય જનતા પાર્ટીનો મતદાર, કોંગ્રેસ પાર્ટીનો મતદાર, આમ આદમી પાર્ટીના મતદાર સરદાર બનીને વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ મોટેરા ઉપર સરદાર પટેલનું નામ લગાવવું જોઈએ તેવી હાકલ કરી છે અને સાથે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કેટલાક પ્રશ્નો સરકારને પૂછવામાં આવ્યા હતા, જેમાં ધનજી પાટીદારે સીધા જ વેધક આક્ષેપ દ્વારા જણાવાયું કે શું આ દેશમાં કોઈ પણ ચૂંટાયેલ વ્યક્તિ પોતાની જાતે આ દેશની ધરોહર ઉપર, ઇમારતો ઉપર પોતાનું નામ લખાય તે માટે અગાઉથી લખેલ બીજાનું નામ ઉતારી શકે છે? શું પોતાની જાતે જાતે પોતાની નામની તકતી લગાવી અને પોતાના સન્માનમાં વધારો થયો છે એવો ડંકો પીટાય તો પછી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે જે નામકરણ કરેલું હતું તેને ઉતારી લેવું તે પ્રજાની સાથે સાથે સરદાર પટેલનું અપમાન ના ગણાય? શું ભારત દેશના સ્વતંત્ર સેનાનીઓ અને દેશના વીર શહીદ જવાનોના અપમાનના ભોગે કોઈ પણ વ્યક્તિની આવી અનૈતિક ઈચ્છાઓ સંતોષવી જોઈએ?
સૌથી પહેલાં તો ગુજરાતની અંદર અને ત્યારબાદ હવે મધ્યપ્રદેશની અંદર જ્યાં જ્યાં ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન થઈ રહ્યું છે. તો જ્યારે સૌથી પહેલાં ગુજરાતની અંદર મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતારવામાં આવ્યું તે દિવસથી આ આંદોલન શરૂ થયું હતું અને હવે મધ્યપ્રદેશમાં જે ઘટના બની ત્યારે આ આંદોલન સમિતિની હવે બોલશે મતદાર, હું છું સરદાર, તમામ પક્ષ અને પાર્ટીનો મતદાર આજે કરમસદના આંગણે ભેગો થઈ અને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના મતદારો આજે ભેગા થઈને સરદાર વલ્લભભાઈ પટેલ માટે પોતાના વિચારો રજૂ કર્યા અને એક અવાજે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય એના માટેની રજૂઆત કરી. એક પ્રશ્ન બીજો આજે ઉત્પન્ન મીડિયા અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી લોકોએ આ સમિતિનો છે કે જો રામ જન્મભૂમિ ઉપર સત્તાના જોરે ગેરકાયદેસર રીતે બાબર દ્વારા જે ખોટો ઇતિહાસ લખવામાં આવ્યો એને આજે સુપ્રીમ કોર્ટ દ્વારા આટલા વર્ષો પછી પણ માન્ય ના રખાયો, તો સરદાર વલ્લભભાઈ પટેલનો જે ઇતિહાસ મોટેરા સ્ટેડિયમ ઉપર હતો એને સત્તાના જોરે નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ભૂસી નાખવામાં આવ્યો એને માન્ય કેમનો ગણાય? અમારી તો માંગ એક છે કે રામ જન્મભૂમિની જે રામ જન્મભૂમિ પરત મળી, રામને એમનું સ્થાન પરત મળ્યું, તેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલને પોતાનું સ્થાન પરત મળે અને મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ફરીથી લખાય એવી માંગ સાથે આજે આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવેલ છે.
આજની આ પ્રેસ કોન્ફરન્સ સરદાર પટેલના સન્માન બાબતે હતી. સરદાર પટેલની લડતની અંદર ભારત દેશના દરેક સૌ કોઈ નાગરિકો જોડાય એવી પણ અપીલ હું કરું છું આ માધ્યમથી.
ભલે એ મારા પક્ષ કે જે પક્ષની વિચારધારા સાથે હું સંકળાયેલો છું, જે પક્ષને હું મત આપું છું, એક મતદાર તરીકે, ભારત દેશના નાગરિક તરીકે વિનંતી કરું છું મારા પક્ષના દરેક પદાધિકારીને, ચાહે પ્રદેશમાં હોય કે રાજ્ય, કોઈ પણ રાજ્યની અંદર હોય કે દેશ લેવલની જે સમિતિઓ છે એની અંદર પદાધિકારીઓ હોય, એ દરેકને બે હાથ જોડીને સરદાર પટેલ માટે અને એમના સન્માન માટે બે હાથ જોડીને માંગણી કરું છું કે સરદાર પટેલને પાછળથી એમનું સન્માન મળવું જોઈએ.
બોલશે મતદાર, હું છું સરદાર, આ મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. ડબલ એન્જિનની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર, ચાહે ગુજરાતમાં હોય ચાહે મધ્યપ્રદેશની અંદર હોય, દરેક જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન કરવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમય, હમણાં 2-4 દિવસ પહેલા જ મધ્યપ્રદેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને તોડી પાડવામાં અને આ ખૂબ જ એવો અપમાન કરવામાં આવી રહ્યો છે, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એ એક શબ્દ બોલવા માટે તૈયાર નથી. અમારી લડત એક જ છે, સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની, કે મોટેરા સ્ટેડિયમ પર જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હતું તેને હટાવી અને વડાપ્રધાનશ્રીએ પોતાનું નામ લખી દીધું છે, જીવતા જગતિયું કર્યું છે અને આ અપમાન ક્યારે પણ સાખી લેવાય નહીં. જેમ 500 અને 496 વર્ષથી બાબર દ્વારા જે ભગવાન શ્રી રામના મંદિરને તોડી પાડી અને તેઓ મસ્જિદ બનાવી દીધી, તેનો ન્યાય સુપ્રીમ કોર્ટ દ્વારા એવો ચુકાદો આપવામાં આવ્યો કે ભાઈ, જે કર્યું હતું એ ખોટું કર્યું હતું અને આજે રામલલ્લા એમના અયોધ્યાની અંદર મંદિરની અંદર બિરાજમાન થયા. તો શું સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે મોટેરા સ્ટેડિયમ ઉપર નામ હતું એ નામ હટાવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પોતાનું નામ લખાવી જીવતા જગતિયું કરી દીધું, શું આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન નથી? એટલા માટે આજનો જે કાર્યક્રમ હતો, બોલશે મતદાર, હું છું સરદાર, એટલા માટે દરેક પાર્ટીના આજે અહીંયા મતદારો આવ્યા હતા અને એમને ગર્વથી કીધું છે કે બોલશે મતદાર, હું છું સરદાર.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.